Pavagadh ropeway, Pavagadh ropeway, સત્તર એક છવ્વીસના રોજ.
ફોટા પડી.
રોપવે સત્તર એક છવ્વીસના રોજ Pavagadh.
મમ્મી ટક્કર થઈ ગઈ. Bye bye.
Bye bye.
લઈ લઈ
અંકલ, પેલી બાજુ મહારાજની પેલી બાજુ, એટલે મહારાજ પેલી બાજુ બેઠા છે. મહારાજ નહીં બેઠા જો. એટલે હું આવું અંગાયો કશું હું.
આવે તમામ ભાઈ ભક્તોને સૂચના કે આપણે અહીંયા શ્રી કાલિકા માતા મંદિર ટ્રસ્ટ દ્વારા વિશ્વના જનકલ્યાણ માટે આપણા યજ્ઞ કરવા જઈ રહ્યા છે. તે ચોવીસ કરોડ નવાણું મંત્ર યજ્ઞના અંદર જે કોઈ
Pavagadh તારીખ સત્તર એક છવ્વીસના રોજ મહાકાળીનું મંદિર દર્શનીય સ્થળ.
જે કોઈને પણ રજીસ્ટ્રેશન કરાવવું હોય યજ્ઞમાં બેસવા માટે તો રજીસ્ટ્રેશન અહીંયા ચાલુ છે. કોઈ પણ જાતનો ચાર્જ નથી, બિલકુલ ફ્રી ઓફ છે. જે કોઈને પણ યજ્ઞના અંદર બેસવું હોય તે અહીંયા આવી શકે છે, રજીસ્ટ્રેશન કરાવીને યજ્ઞમાં બેસી શકે છે. એ યજ્ઞના અંદર બેસવા માટે કોઈ પણ જાતનો ચાર્જ નથી. તો જે કોઈને પણ તમારા પોતાના કલ્યાણ માટે આપણા યજ્ઞ કરવો હોય તે અહીંયા આવી શકે છે. બોલો મહાકાલી માત કી જય.
મિત્રો, તમે પહેલી જ વાર આવો વિડીયો જોતા હો અને પહેલી જ વાર મારી ચેનલમાં તમે આવ્યો હો અને નવા વ્યૂવર હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, સપોર્ટ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.
અશોક બાપુ દેવમુરારીની ભારત સાયકલ યાત્રા સેવા, સંસ્કાર અને આધ્યાત્મિક જાગૃતિનું પ્રતીક છે. યાત્રાનો હેતુ ભારતના પવિત્ર તીર્થસ્થળોના એકાવન ShaktiPeeth, બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામના દર્શન કરી જનમાનસમાં ધર્મ, એકતા અને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ પ્રસાર કરવાનો છે. પાવાગઢમાં મા કાળીનું પ્રસિદ્ધ ShaktiPeeth યાત્રાનો મહત્વપૂર્ણ પડાવ છે. પાવાગઢના દર્શન સાથે યાત્રાની શક્તિ અને ભક્તિ અને સંકલ્પને નવી ઊર્જા મળે છે. અશોક બાપુ સાયકલ દ્વારા હજારો કિલોમીટર મુસાફરી કરીને સ્વસ્થ ભારત અને સ્વચ્છ ભારત અને આધ્યાત્મિક ભારતનો સંદેશ આપે છે. આ સાયકલ યાત્રા માત્ર પ્રવાસ નથી, પરંતુ BharatiyaSanskruti, ત્યાગ અને સાધનાનું જીવંત ઉદાહરણ છે, જે યુવાનોને પ્રેરણા આપે છે અને રાષ્ટ્રપ્રેમને મજબૂત બનાવે છે. જય ભારત માતા કી જય, સિયારામ.